હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે ગરમી ખૂબ જ વધારે વધી ગઈ છે અને રિટેલ કાઉન્ટર પર દરેક કસ્ટમરની એક જ ડિમાન્ડ છે, એ છે પ્યોર કોટનની સાડી. તો તમે જોઈ શકો છો, જેની માર્કેટમાં સૌથી વધારે ડિમાન્ડ છે, હાઈલી રિક્વાયરમેન્ટ છે, એ જ કલેક્શન આજે હું તમારા સાથે આજના વિડીયોમાં શેર કરવાની છું. તમે જોઈ શકો છો, યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને પ્યોર કોટનની અંદર વેરાયટીઝ અવેલેબલ થઈ જશે, જેમાં તમને different different colour chart, designs, patterns available થઈ જશે. જેમ કે તમે જોઈ શકો છો, બુટા પ્રિન્ટ છે, ટ્રિગ્નોમેટ્રિક પ્રિન્ટ છે, કાં તો પછી અજરક બ્લોક પ્રિન્ટમાં પણ તમને અહીંયા કલેક્શન જે છે અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ આર્ટિકલના કટની કે લેન્થની, તો તમે તો જાણો છો કે 630નો પ્રોપર કટ દરેક સાડીમાં અવેલેબલ છે. પણ ભાઈ, આ તો કોટન છે, આફ્ટર વોશ આ થોડુંક તો શ્રિંક થવાનું જ છે. તો એ હિસાબથી અમે અહીંયા જે કટ છે સાડીનો એ પણ મેન્ટેન કર્યો છે અને સાથે સાથે સાડીની જે લેન્થ છે એ પણ મેન્ટેન કરી છે, જેથી કસ્ટમર ઝીરો કમ્પ્લેન્ટ સાથે આ વેરાયટીઝ યુઝ કરે અને એકદમ ખુશ થઈને બીજી વાર તમારા પાસે રિક્વાયરમેન્ટને ડિમાન્ડ લઈને આવશે એ ટાઈપનું કલેક્શન. દરેક સાડીની અંદર તમને બ્લાઉઝ પીસ પણ અવેલેબલ થઈ જવાનું છે, જે સાડીની સાથે મેચિંગ તો હોવાનું છે, પણ કોટન ફેબ્રિક સાથે જ અવેલેબલ હશે અને એ પણ પ્યોર કોટન સાથે અને એ પણ પ્રોપર કટ સાથે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ તમારા માટે યશોભૂમિ ટેક્સટાઇલ લઈ આવી છે, એ પણ ટોટલી ફેક્ટરી રેટની અંદર. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું કોટન વેરાયટીમાં તો 180 રૂપિયાથી તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તો આ કલેક્શન તો છે ડેલી વેરનું, જેમાં તમને ઘણી બધી ડિઝાઇન્સ અવેલેબલ થઈ જશે, જેની ઇન્ક્વાયરી કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. પણ જો તમને કંઈક ફેન્સી વેરાયટી, ફેન્સી કલેક્શન જોઈતું હશે તો સિરોસ્કી ડાયમંડ્સ છે, કાં તો એમ્બ્રોઇડરી વર્કના બુટાઓ છે, એની સાથે પણ વેરાયટી મળી જશે. કાં તો આ ટાઈપમાં તમને જરી બોર્ડર સાથે પણ આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે, જેમાં તમને different colour chart, designs, patterns available થઈ જશે. આર્ટિકલ્સ પરચેસિંગ કરવા માટે તમારે વેરાયટી સેટ ટુ સેટ જ લેવાની હશે ફ્રેન્ડ્સ. સિંગલ પીસ માટે કોઈ ટાઈપની રિક્વાયરમેન્ટ કે ડિમાન્ડ કરતા નહીં. અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને ઓનલી જે બિઝનેસ કરે છે કપડાનો એ લોકો માટે જ આ ઓફર્સ લઈ આવ્યા છે. આ તમે જોઈ શકો છો. નેક્સ્ટ કલેક્શન, જો તમને આ ટાઈપનું જેકાર્ડ કલેક્શન જોઈતું હોય ગોલ્ડન ઝરી વિવિંગ સાથે કાં તો મીનાકારી વર્ક સાથે, તો એમાં પણ તમને આર્ટિકલ્સ મળી જશે. વાત કરું ફેબ્રિકની તો પ્યોર કોટન છે, જયપુરી કોટન છે, ચંદેરી કોટન છે, સિલ્ક કોટન છે. આ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે તમને અહીંયા વેરાયટીઝ જે છે અવેલેબલ થઈ જશે. કલર ચાર્ટ તમને આમાં પણ અવેલેબલ થઈ જશે. ડાર્ક, લાઇટ, પિસ્ટલ, ડસ્ટી દરેક ટાઈપના કલર ચાર્ટ અવેલેબલ છે. ડિઝાઇન પેટર્ન ઘણી બધી અવેલેબલ છે. ફેન્સી વર્ક સાથે પણ આર્ટિકલ્સ અહીંયાથી તમને અવેલેબલ થઈ જશે. અને જેકાર્ડમાં કોટન ફેબ્રિકમાં જો તમને આર્ટિકલ્સ જોઈતા હશે તો એમાં પણ તમને 200થી લઈને 4000 રૂપિયા સુધીની વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના કલેક્શન્સ જો તમને ફેક્ટરી રેટની અંદર પરચેસ કરવા હશે ને આ સિઝનમાં ધમાકેદાર એવી સેલ કરીને જો તમારે બેનિફિટ, જે પ્રોફિટ કમાવાનો હશે તો સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર તમારે કોલ કરવાનો રહેશે. ફ્રેન્ડ્સ, કોલ કરીને ઇન્ક્વાયરી કરો, વોટ્સઅપ પર આ બધા જ આર્ટિકલના ફોટોઝ, લિંક મંગાવી લેજો. કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ છે, કઈ ડિઝાઇન પેટર્ન અવેલેબલ છે, એ બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે. પછી તમે ઓર્ડર બુક કરાવી શકો છો. તમે વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટીઝ મંગાવી શકો છો. તમારું પાર્સલ સીઓડી થ્રુ પણ તમને મળી જશે. 6થી 7 દિવસમાં ડોર સ્ટેપ પર સહી સલામત પાર્સલ પર પહોંચી જશે, એની પણ ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ લે છે. આ તો રહ્યું ઓનલાઈન ઓર્ડર કરવાની પ્રોસિજર. જો તમારે અહીંયા આવીને ડાયરેક્ટ વિઝિટ કરવી હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે. તો જો તમે સુરતમાં અત્યારે છો અને આ વીડિયો જુઓ છો, કાં તો વિઝિટ કરવાના હશો અને તમારે યશોભૂમિ ટેક્સટાઇલ કંપનીમાં વિઝિટ કરવી હશે તો એકવાર કોન્ટેક્ટ કરીને અમારે ત્યાં વિઝિટ કરીને ચોક્કસ જોઈ લેજો. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, બિલકુલ તંદુરસ્ત અને પોઝિટિવ. અને ફ્રેન્ડ, જો બિઝનેસ કરવો હોય તો એક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાઈને કરી જુઓ. એના માટે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર એકવાર કોન્ટેક્ટ જરૂર કરો.